નમસ્કાર, આપણે આગળ વધીએ ભાગ પાંચની અંદર, બરાબર. ઉદ્વિકાસના ભાગ પાંચમાં આપણે જે વાત કરવાની છે, આગળ આપણે જે વાત કરી ગયા, બરાબર, જેની રચના સમાન હોય, કાર્ય જુદા હોય, તેના પછી હવે આપણે અનુકૂલન કોને કહેવાય, આપણે વાત કરી કે સામાન્ય વંશાવલી આધારિત જેનો અભ્યાસ કરી શકાય, આવો એક અભ્યાસ અનુકૂલિત પ્રસરણનો જે આપણે છે એ ટોપિક જોવાનો છે. ત્યાર પછી આપણે કાર્ય સદૃશતાની વાત કરવાની છે, બરાબર. તો જોઈએ અનુકૂલિત પ્રસરણ, બરાબર, અથવા એની માટે એવો શબ્દ વાપરી શકાય અનુકૂલિત અપપ્રસરણ, બરાબર. તો અહીંયા જે વાત કરી છે અને ઉદ્વિકાસ જે આપણે સમજાવ્યો છે, ભાઈ થોડીક વિરોધાભાસ લાગશે, પણ આપણે જે ચોપડીમાં કીધેલું છે એ પ્રમાણે જ આપણે જવાનું છે, એ બરાબર ધ્યાન રાખશું. જોઈએ, કોઈ એક ભૌગોલિક બિંદુથી શરૂઆત કરી બીજા ભૌગોલિક વિસ્તારમાં અનુક્રમણ અથવા તો અનુ અનુક્રમણને શું કહેવાય? અનુકૂલિત. કોઈ એક ભૌગોલિક વિસ્તાર હતો ત્યાંથી શરૂ કરી અને બીજા અન્ય ભૌગોલિક વિસ્તાર તરફ એ સજીવોનું સ્થળાંતરણ થવાના કારણે એ ત્યાં જે કંઈ વિસ્તાર આધારિત અનુકૂલન કારણે તેનું અનુક્રમણ થયું, એટલે કે નવી જાતિ તરીકે એનો વિકાસ થયો, તો એને અનુકૂલિત પ્રસરણ કહેવામાં આવે છે. આ અભ્યાસ સામાન્ય રીતે ઓસ્બોન નામના વૈજ્ઞાનિકે કરેલો છે. કોણે કરેલો છે? ઓસ્બોન દ્વારા થયેલો છે. અને એ જે શરૂઆત જે થઈ એક વિસ્તારથી ખસીને બીજા વિસ્તાર તરફ જવાનું, તો એ પ્રાણીઓની જરૂરિયાત આધારિત આ પ્રકારની ઘટના બની હશે એવું કહી શકાય. અનુકૂલિત પ્રસરણ, બરાબર, એ જે કહો તેમ એ અભિસારી ઉદ્વિકાસ છે, બરાબર. કેવો ઉદ્વિકાસ છે? અભિસારી. સામાન્ય એ આપણે ગુજરાતીમાં કેવો હોય તો કેન્દ્રગામી ઉદ્વિકાસ છે. કેવું? કેન્દ્રગામી ઉદ્વિકાસ. તો આ પ્રકારનો જે ઉદ્વિકાસ છે એમાં ડાર્વિન ફિંચ, નાના કાળા રંગનું પક્ષી, કે એક જ વિસ્તારમાં એ આવા અલગ અલગ પ્રકારના પક્ષીઓની ડાર્વિનના જ્યારે ગેલાપેગોસ ટાપુના સફર દરમિયાન જે અવલોકનો હતા એમાંનું આ સૌથી અગત્યનું ઉદ્વિકાસ સંબંધિત અવલોકન છે, એને આપણે વાત કરીએ. જે ગેલાપેગોસ ટાપુઓનો સમૂહ છે, બરાબર, ત્યાં ઘણા બધા ટાપુઓ, દસ કરતાં વધારે ટાપુઓ છે, અને એ જે ટાપુઓ છે એમાં જુદા જુદા પ્રકારના સજીવોનો અભ્યાસ કર્યો. એમાં ડાર્વિન ફિંચની જો આપણે વાત કરીએ તો એ કઈ પ્રકારનું હતું? તો મુખ્ય જે ફિંચ હતી એ મુખ્ય ફિંચ કેવી હતી? બીજભક્ષી હતી. અને એ જે બીજભક્ષી ફિંચમાંથી શાકાહારી અને કીટભક્ષી બીજમાં રૂપાંતરિત થયા અથવા તો એના નવા સ્વરૂપો નિર્માણ પામ્યા, તો એ રૂપાંતરિત ચાંચ ધરાવતી ઘણી જાતો. જો અહીંયા હું તમને બધી જ પ્રકારની ફિંચની વાત કરું છું મિત્રો, અહીંયા આપણે જે વાત કરતા હતા એમાં બીજભક્ષી જે છે એમાં શાકાહારી અથવા તો કીટભક્ષીમાં એ રૂપાંતરિત પામી. તો એક જ પ્રકારની ફિંચ શાકાહારી અથવા કીટભક્ષીમાં રૂપાંતર થવાનું કારણ શું? તો એના અલગ અલગ ટાપુ ઉપર એ જ્યારે એના અલગ અલગ પ્રકારના પર્યાવરણીય પરિબળોમાં ફેરફાર થયા હશે તે આપણે આકૃતિમાં સમજીએ કે મૂળ સીડ આહાર કરનારી, ખોરાક તરીકે બીજ ખાનારી હતી, તો એ કદ આધારિત જુદી જુદી હતી અને અલગ અલગ કદની ફિંચ જોવા મળે, જેમાં ખાસ કરીને શાર્પ કેડેટ ગ્રાઉન્ડેડ, બરાબર, કે જે ખાસ અણીદાર ચાંચ ધરાવનારી, સ્મોલ ગ્રાઉન્ડેડ, મીડિયમ એટલે કે નાના કદની, મધ્યમ કદની અને મોટા કદની, બરાબર. આ પ્રકારની જે બીજ ખાનારી ફિંચ જોવા મળે. પછી કેક્ટસ ગ્રાઉન્ડ એટલે કે ખાસ કરીને જે થોર હતા કે જે એના ફળ ખાનારી હતી, એના બીજ ખાનારી હતી, બરાબર, વાર્બલ ફિંચ હતી. ત્યાર પછી કીટક ખાનારી હતી, એમાં પણ સ્મોલ, લાર્જ અને વધારે પડતી મોટી, અને બીજું વેજીટેરિયન એટલે કે ખાસ કરીને ફ્રૂટ ખાનારી હતી, બરાબર. તો ખાસ આવી જે જુદી જુદી પ્રકારની અહીંયા જે વાત કરી વુડ પીકર ફિંચ, ખાસ કરીને વનસ્પતિના ભાગો, પર્ણ વગેરે ખાનારી હતી. તો અહીંયા અલગ અલગ પ્રકારની જે ફિંચ છે એ એક જ ટાપુ ઉપર જ્યારે જોવા મળી ત્યારે એવું કીધું કે આ બધે એક જ સરખાના, માત્ર એના ચહેરાની અંદર આંખ અને ચાંચની અંદર જ વિવિધતા જોવા મળી, બાકી એનો શરીરનો જે પાછળનો જે ભાગ છે એ પાછળનો ભાગ સમાન જોવા મળ્યો, બરાબર. અને એ પાછળનો ભાગ સમાન જોવા મળે, બરાબર, પછી ફિંચ એ હોય કે ફિંચ આ હોય છે, બરાબર. દરેક પ્રકારની જે ફિંચ છે એ સમાનતાવાળી જોવા મળે, જેના કારણે એવું કહી શકાય કે એનો ઉદ્વિકાસ એકમાંથી થયો હશે, બરાબર. તો આ ડાર્વિને જે અભ્યાસ કર્યો એની આપણે વાત કરી. આગળ જોઈએ, બીજું એક ઉદાહરણ છે ઓસ્ટ્રેલિયન માર્સુપિલિયસ, જે જ્યારે ખંડીય વિભાજન થયું ત્યારે ઓસ્ટ્રેલિયા અલગ ખંડ, એશિયા ખંડથી છૂટો પડ્યો, બરાબર. અને એ એશિયા ખંડથી છૂટો પડ્યા પછી ઓસ્ટ્રેલિયામાં જે પ્રાણીઓ હતા એ ઓસ્ટ્રેલિયામાં જોવા મળ્યા, એમાંથી નવી નવી જાતો નિર્માણ થયું, એટલે કે જે બધા એક જ કેન્દ્ર બિંદુએથી, પછી ટાસ્મિયન વરુ હોય, ટાઈગર કેટ હોય, પટ્ટાવાળું કીડીખાવ હોય, માર્સુપિલિયસ ઉંદર હોય, બંડીકૂટ હોય, વોમ્બેટ હોય, કાંગારૂ હોય, કોઆલા હોય, બરાબર, માર્સુપિલિયસ સછુંદર હોય, શુગર ગ્લાઇડર હોય, ઉડતી ખિસકોલી જેને આપણે કહીએ ફ્લાઇંગ, બરાબર. તો આ જે પ્રકારની જાતો છે એ એક જ પ્રકારના ક્ષેત્રમાંથી છૂટા પડ્યા જરૂરિયાત આધારે, બરાબર. અને એ જરૂરિયાતો ખોરાકની હોઈ શકે, રહેઠાણની હોઈ શકે, દુશ્મનની હોઈ શકે, અથવા તો પ્રજનન માટેની હોઈ શકે, સારા નિવાસસ્થાન માટેની હોઈ શકે, અને પરિણામે આવી જાતો તરીકે. અને આ જ જાતો જે છે એ સામાન્ય સસ્તનમાંથી જ નિર્માણ પામેલી છે, એટલે કે સસ્તનના પેટા વર્ગમાં એનો સમાવેશ થાય, બરાબર. યુથેરિયા તરીકે આપણે લઈ શકીએ, બરાબર. એનાથી થોડાક વિકસિત સસ્તનો એ અન્ય ખંડોમાં, જેને આપણે જરાયુજ કહીએ, તો જરાયુજ અને બધા જરાયુજ સસ્તનના પણ સામાન્ય પૂર્વજ છે. જેમ આની અંદર તુલનાત્મક રીતે આપણે એની સાથે પણ વાત કરી શકીએ, જેમ કે જરાયુજની વાત કરીએ તો સચુંદર છે, કીડીખાવ છે, ઉંદર છે, લેમોર છે, ખિસકોલી છે, બોમ્બે બોબકેટ છે, વરુ છે. તો આની જે બધાની ઉત્પત્તિ એકમાંથી થઈ હશે અને આની તુલના આપણે આની સાથે કરી શકીએ છીએ, બરાબર. આકૃતિમાં બરાબર જોવાનું છે. જો હું તમને વાત કરું, મોલ છે તો માર્સુપિલિયસ સછુંદર જે આપણે વાત કરી, બરાબર, એની સાથે સમાનતા ધરાવે છે. કીડીખાવ નુમ્બેટ, અહીંયા નુમ્બેટ અને બીજો એ પટ્ટાવાળું કીડીખાવ બેન્ડેડ, બરાબર. તો નુમ્બેટ અને બેન્ડેડ બે આમ જોઈએ તો આકૃતિમાં સમાન છે, નામ જુદા છે.
ત્યાર પછી ઉંદર અને માર્સુપિલિયસ ઉંદર. જો માર્સુપિલિયસ ઉંદર એની આકૃતિ અહીંયા દેખાય, જે અહીંયા બંડીકૂટ કીધું છે, આ ચોપડીમાં બરાબર જોજો, બરાબર. અને અહીંયા માર્સુપિલિયસ ઉંદર છે, પાછી જુદી રચના, તો અહીંયા બંડીકૂટ અહીંયા લખવું જોઈએ, બરાબર. માર્સુપિલિયસ ઉંદર અહીંયા નામ ખોટું છપાયેલું છે, અથવા તો અહીંયા માર્સુપિલિયસ ઉંદર ન કહી શકાય, અથવા જો માર્સુપિલિયસ ઉંદર હોય તો ચિત્ર આપણે આ મૂકવું પડે. લેમુર ટપકાવાળું કસકસ, હવે ટપકાવાળું કસકસ અહીંયા એ ટાઈગર કેટ કીધું, જુઓ ટપકાવાળું કસકસ, તો એ શું કીધું છે? ટાઈગર કેટ કીધું છે. ઉડતી ખિસકોલી, ઉડતી ફ્લેન્જર, અહીંયા ઉડતી ફ્લેન્જર કીધું છે, તો અહીંયા ઉડતી ફ્લેન્જર શબ્દ છે, અહીંયા સુગર ગ્લાઇડર શબ્દ છે. Bombay cat Tasmanian tiger cat જે આમાં આપેલ જ નથી, બરાબર. ટાસ્મિયન વરુ જે આપેલું છે બરાબર છે, સામાન્ય વુલ્ફ સાથે સંકળાયેલું છે. તો અહીંયા જે જરાયુજ જે છે અને એ માર્સુપિલિયસ સાથેની પણ આપણે તુલનાત્મક રીતે કહી શકીએ. ખંડીય વિચલનને કારણે આ છે એ આવા બની ગયા અને એ જે છે એ પોતાના ખંડ પૂરતા મર્યાદિત બન્યા. આજે જે ખંડમાં જોવા મળતા હતા ત્યાં આ પ્રકારના સજીવો ન બન્યા, તે આ પ્રકારના જ રહ્યા, બરાબર. તો આવી જે રચનાઓ છે, તો આ જે રચનાઓને સામાન્ય રીતે આપણે એક જ પ્રકારના પૂર્વજો, સામાન્ય પૂર્વજો તરીકે નિર્માણ પામેલી જાતિઓમાં લઈ શકાય, એટલે અનુકૂલિત પ્રસરણ આવે, બરાબર. હવે આપણે વાત કરવાની છે કાર્ય સદૃશતા. કાર્ય સદૃશતા એટલા માટે કે સામાન્ય કાર્ય સરખા હોય છે, ઉત્પત્તિ જુદી જુદી હોય છે. તો એને માટે વાત કરવી હોય તો શું કરી શકાય? ઉત્પત્તિ રચના જુદી જુદી, કાર્યમાં સમાનતા હોય તો એને કાર્ય સદૃશતા અથવા તો આપણે એને શું કહેવાય? સમરૂપતા કહેવાય, બરાબર. આ ઘટનાને કાર્ય સદૃશતા કહેવાય, બરાબર. અને એ જે કાર્ય સદૃશતાના ઉદાહરણની આપણે વાત કરીએ તો પતંગિયાની અને પક્ષીની પાંખ. હકીકતમાં પતંગિયું તરીકે આપણે લખીએ કીટક અને પક્ષી તરીકે લખાય વિહગ. આ બેની પાંખ છે એની અંતસ્થ રચના જુદી જુદી છે, કારણ કે પતંગિયાની પાંખ ઉપરી કવચ છે અને પક્ષીની પાંખ છે અગ્ર ઉપાંગ છે, એટલે રચના જુદી, કાર્ય સમાન, બરાબર. પતંગિયામાં શું આવે? તો એના શરીરનું કીટક છે એટલે ઉપરી કવચ, બરાબર. અને જ્યારે પક્ષી છે તો પક્ષી તરીકે તમે કોઈ પણ પક્ષી લખી શકો, બરાબર. તો એ પક્ષીનું અગ્ર ઉપાંગ છે. અંદર રચના જુદી જુદી, કાર્ય સમાન ઉડવાનું, બરાબર. આગળ વાત કરીએ ઓક્ટોપસ અને સસ્તનની આંખ જોવાનું. સસ્તનની જે આંખ છે એ મધ્ય ગર્ભસ્તરમાંથી ઉત્પન્ન થાય, ઓક્ટોપસમાં સામાન્ય રીતે મધ્ય ગર્ભસ્તરમાંથી ઉત્પન્ન નથી થતી. પેંગ્વિન અને ડોલ્ફિન્સના ફ્લિપર્સ બેનું કામ સરખું છે, અહીંયા જોવાનું કામ છે, કાર્ય સમાન. અહીંયા કાર્ય છે બંનેનું તરવાનું, બરાબર. તો પેંગ્વિન છે પક્ષી છે, અગ્રોપાંગ છે, ડોલ્ફિન છે એ મત્સ્ય છે, તો એના સામાન્ય રીતે પાર્શ્વીય ભાગો છે. છકરિયા બટેકા બંનેનું કાર્ય છે ખોરાક સંગ્રહ, આ મૂળ છે, આ પ્રકાંડ છે, રચના જુદી છે. મધમાખી અને વીછીનો દંશ, મધમાખીમાં મુખાંગ છે, વીછીનો દંશ એ ઉદર છે, બંનેનું કાર્ય છે, બરાબર, ઝેરી દ્રવ્યનું શમન અથવા તો ડંખ મારવો, વેધન, વેધનનું કાર્ય કહી શકો. અળસિયામાં ક્લોરાગોજન કોષો અને પૃષ્ઠવંશીમાં યકૃત. આ જે અળસિયું છે એમાં ક્લોરાગોજન કોષો છે, પાચન માર્ગમાં આવેલી સામાન્ય રચના છે અને પૃષ્ઠવંશીમાં હૃદય છે, બરાબર. તો એ અલગ અલગ પ્રકારની રચનાઓ સમાન કાર્ય સાથે સંકળાયેલી છે, એટલે બધાને આપણે કાર્ય સદૃશતામાં લઈ શકાય છે. આના સિવાય ઘણા ઉદાહરણ તમે બીજા લખી શકો છો. તો અહીંયા જે આપણે વાત કરી તો આ પ્રકારના જે સજીવો છે સમાન વસવાટમાં કાર્ય કરવા માટે અલગ અલગ, જે સજીવોનો વસવાટ સામાન્ય હતો, ભલે રચના જુદી, પણ એ સામાન્ય વસવાટમાં એક જ વસવાટમાં રહેતા હોવાથી એ સમાન કાર્ય કરવા માટે અલગ અલગ રચનાઓનો ઉદ્ભવને કારણે તે કેવો ઉદ્વિકાસ કહેવાય? અભિસારી કહેવાય, બરાબર. અને એ અભિસારી ઉદ્વિકાસ એટલે અલગ અલગ જાતિઓ સમાન કાર્ય કરવા માટે એક જ સરખી રચના બનાવી, એટલે એક જ જગ્યાએ કેન્દ્રિત થયું, અભી થયું, ભેગું થયું, બરાબર, તો એને અભિસારી ઉદ્વિકાસ કહેવાય. તો પ્રાકૃતિક પસંદગી દ્વારા ઉદ્વિકાસના સમર્થનની આપણે એક બીજી એક વાત કરીએ, બરાબર. તો અઢારસો પચાસમાં જે એકત્રીકરણ કરેલા જે ફુદાઓ છે, એટલે અઢારસો પચાસ દરમિયાન જે જોવા મળતા ફુદાઓ છે, ઇંગ્લેન્ડની આ ઘટના છે. તો ત્યારે સફેદ પાંખવાળા વધારે હતા, જે મેલેનોઇક અથવા તો જે કાળે પાંખવાળા કરતા. એનું કારણ કે અઢારસો પચાસમાં કોઈ ઔદ્યોગિક ક્રાંતિ થતી નહોતી અથવા ઔદ્યોગિક ક્રાંતિ નહોતી, એટલે વૃક્ષ ઉપર સફેદ લાઇકેનનું પ્રમાણ વધુ હતું અને સફેદ લાઇકેન હતી એટલે સફેદ લાઇકેન વૃક્ષ ઉપર હોવાના કારણે એ ફુદા સફેદ છે એના પૃષ્ઠભૂમિ છે એની સાથે મેચ થતા હતા, એટલે શિકારીઓને એ સરળતાથી પકડમાં આવતા ન હતા, એટલે એના પર વૃદ્ધિ પામતા પરિણામે સફેદ ફુદાઓ છે, બરાબર, સફેદ પાંખવાળા ફુદા એની સંખ્યા પ્રમાણમાં કેવી હતી? વધુ હતી. પરંતુ બીજી ઘટના ઔદ્યોગિક ક્રાંતિ ઓગણીસો વીસમાં શરૂ થઈ, તો ઓગણીસો વીસમાં ઔદ્યોગિક ક્રાંતિના પરિણામે ઔદ્યોગિકરણ વધ્યું, પરિણામે વૃક્ષો ઉપર કે જે લાઇકેનનું પ્રમાણ હતું એ ઘટ્યું. શું કામ લાઇકેનનું પ્રમાણ ઘટ્યું વૃક્ષો ઉપર? તો વૃક્ષો પર લાઇકેનનું પ્રમાણ ઘટવાનું કારણ કે આજે ઔદ્યોગિકરણ બાદ એમ કહી શકાય કોનું પ્રમાણ વધ્યું? પ્રદૂષણનું પ્રમાણ વધ્યું, અને એ પ્રદૂષણના કારણે લાઇકેન છે થડ ઉપર ગેરહાજર બની. બીજું ધૂળ માટીના રજકણો થડ ઉપર જવાના કારણે થડ છે એ ભૂખરા રંગના બન્યા અથવા તો એ કાળા રંગના બને છે, બરાબર. એના કારણે આપણે કહી શકાય ઘેરી પાંખવાળા જે મેલાઝોઇક ફૂદા છે એની સંખ્યા વધી. એનું કારણ શું? તો ખાસ કરીને શરૂઆતમાં અઢારસો પચાસની આજુબાજુ સફેદ પાંખવાળાની સંખ્યા વધુ, ઔદ્યોગિકરણ બાદ ઘેરી પાંખવાળા મેલાનાઝોઇડ ફૂદાની સંખ્યા વધી ગઈ, બરાબર. એની અંદર મુખ્ય કારણ શું? તો શિકારીઓ વિરોધાભાસી પૃષ્ઠભૂમિ ફૂદાની જગ્યાઓ શોધતા હતા, કારણ કે અહીંયા તમે જાણો છો કે લાઇકેન છે એ પ્રદૂષણ સૂચક છે. લાઇકેન શું છે? પ્રદૂષણ સૂચક છે. શું કામ? તો જો પ્રદૂષણ હોય તો લાઇકેન વૃદ્ધિ પામી શકે નહીં. પ્રદૂષણ ન હોય તો જ, પ્રદૂષણ નતો ત્યારે વૃદ્ધિ થતી હતી, પણ પ્રદૂષણ થવાના કારણે લાઇકેને જ્યારે વૃદ્ધિ પામવાનું બંધ કર્યું, લાઇકેન અદૃશ્ય થાય, પરિણામે વૃક્ષોના થડ વધારે ઘટ બન્યા, ઘટ કાળા રંગના બને છે. અને એ ઘટ કાળા રંગના વૃક્ષોના થડ થવાને કારણે, બરાબર, કે જે ઘેરી પાંખવાળા હતા તો એના માટે એ પૃષ્ઠભૂમિઓ છે એને મેચ બની, અનુરૂપ બની અને સફેદ માટે પ્રતિકૂળ બની. પરિણામે જે શિકારીઓનું કામ શું? વિરોધાભાસી પૃષ્ઠભૂમિમાં રહેલા ફૂદાની, બરાબર, એનો મતલબ કે ત્યારે ઘેરા છે એ પૃષ્ઠભૂમિમાં મેચ થતા અને સફેદ પાંખવાળા ફૂદા છે, બરાબર, એ પકડાઈ જતા. તો શિકારી છે એ એના કારણે તો આ પ્રકારનું તો પ્રાકૃતિક પસંદગીની તક અહીંયા કોને મળે? સફેદને. અહીંયા પ્રાકૃતિક પસંદગીની તક કોને મળે છે? ઘેરી. આનું ઉદાહરણ આપણે આગળ પણ વાત કરશું. ઓકે, તો પરિણામ શું આવ્યું? તો ઘેરી પાંખવાળા જે છે મેલેનોઇડ્સ જે છે એની સંખ્યા પહેલાં ઓછી હતી અને હવે સફેદ પાંખવાળા, એટલે કે ઔદ્યોગિક ક્રાંતિ પહેલાં સફેદ પાંખવાળા ફૂદા વધુ, ઔદ્યોગિક ક્રાંતિ બાદ જે છે એ મેલેનોઇડ્સ જે ફૂદાઓ છે એની સંખ્યા વધુ. તો આ એક સામાન્ય પ્રાકૃતિક પસંદગી દ્વારા એને ઉદ્વિકાસીય તક કહી શકાય. હવે આપણે કેટલાક બીજા ઉદાહરણની વાત કરીએ કે જેમ કે કેટલાક આપણે ખેતરોની અંદર તૃણનાશકો છે, કીટનાશકો છે, જો આપણે એનો વધુ પડતો ઉપયોગ કરીએ તો તૃણનાશક અથવા તો જે કીટનાશક છે એ સામાન્ય રીતે એમ કહી શકાય, શું કહી શકાય કે એની ઉપર દવા છંટકાવ કરવામાં આવે તો એના કારણે તૃણ હોય તો એને નાશ કરનારા કીટકો છે અથવા કીટકો છે એને નાશ કરનારી દવાથી એનો નાશ થતો હોય છે. પરંતુ વારંવાર આપણે આ પ્રકારની દવા છંટકાવ કરીએ તો કેટલીક એ દવાનો પણ પ્રતિકાર કરી શકે એવી જાતોનું નિર્માણ થાય, એટલે પ્રતિરોધક જાતો. પછી તમે એ દવાનો છંટકાવ કરો તો એ મરે નહીં, બરાબર. તો આ પ્રકારની જાતોનું નિર્માણ થવું એ એક પ્રકારની એ પોતાની આંતરિક ફેરફારના કારણે બની શકે. બીજું, સૂક્ષ્મજીવો માટે આ બાબત સ્પષ્ટ લાગુ પડે, કારણ કે ઘણી વખત એવું બને કે અમુક પ્રકારના સૂક્ષ્મજીવો છે, તમે એન્ટીબાયોટિક દવા શું કામ લઈએ? તો આપણા શરીરમાં દાખલ થયેલા સૂક્ષ્મજીવોને મારવા માટે. પણ ઘણી વખત આપણે એન્ટીબાયોટિક લેવા છે તો સૂક્ષ્મજીવો મરે નહીં, તો એનો મતલબ શું થયો કે એ સૂક્ષ્મજીવોની જે જાતો છે એ આપણા શરીરમાં શરૂઆતમાં દાખલ થતી હશે ત્યારે એન્ટીબાયોટિક આપણે લઈએ તો સ્વાભાવિક કે ચલો કે એ મરી જતા, પણ ધીરે ધીરે જાતો એ પ્રકારના એન્ટીબાયોટિક સામે પણ પ્રતિકાર કરતા શીખી ગઈ અને પરિણામે આપણે એન્ટીબાયોટિક લઈએ તો પણ એ જાતો દૂર ન થાય અથવા આપણા શરીરમાંથી એ રોગ દૂર ન થાય. તો આ પ્રકારની પ્રતિરોધક જાતો છે ટૂંક સમયમાં નિર્માણ પામે છે, બરાબર. તો આવી જે જાતો ટૂંક સમયમાં નિર્માણ પામવાનું કારણ છે કે એક તો એની જે જીવનચક્ર છે, જીવનકાળ છે એ ખૂબ જ ટૂંકો હોય છે એટલા માટે. બીજું, આવી ઘટનાઓ માનવ પ્રેરિત કહી શકાય, કારણ કે આપણે એવી શરૂઆત કરી એટલે પ્રકારની જાતો નિર્માણ થાય, એટલે માનવ પ્રેરિત ઉદ્વિકાસ કહી શકાય. બીજું, ખેતીવાડી, બાગાયત, પ્રાણી વગેરેમાં માનવ દ્વારા સંવર્ધન જે કરવામાં આવે છે, જુદા જુદા પ્રકારના સંવર્ધન કરી અને પાક આધારિત હોય, પ્રાણીઓ આધારિત હોય, કે જે આપણા સ્વાર્થ માટે એ સંવર્ધન કરી અને નવી ઓલાદો નિર્માણ કરીએ, નવી જાતો નિર્માણ કરીએ છીએ, બરાબર. અને એવી સંકર પ્રક્રિયાઓના પરિણામે, બરાબર, નવી જાતો જે નિર્માણ કરવામાં આવે છે એ પણ એક ઉદ્વિકાસીય પ્રક્રિયાઓનું પરિણામ. જેમ કે આજે કૂતરાઓની અનેક જાતો આપણે નિર્માણ કરી ચૂક્યા છીએ. એ આપણી સામાન્ય બે હેતુ માટે હોય છે, રમતગમત અથવા તો સુરક્ષા હેતુ માટે કે ખોરાક આધારિત આ પ્રકારના સંકરણો યોજવામાં આવે છે અને નવી જાતોનું નિર્માણ થાય છે. ઉદ્વિકાસ પ્રક્રિયા માટે જો વાત કરીએ તો ઉદ્વિકાસ પ્રક્રિયા એ પ્રારબ્ધતાવાદને સમર્થન નથી આપતી. એનો મતલબ ઘણી વખત એમ કે પ્રારબ્ધ, એનો મતલબ શરૂઆત જો થાય તો ઉદ્વિકાસ થાય, એવું નહીં. ઉદ્વિકાસ એ સામાન્ય રીતે અલગ પ્રકારની ઘટના છે. એ કઈ બાબતને માને છે એની વાત કરીએ તો પ્રકૃતિમાં તક અને સજીવોમાં વિકૃતિની જે તક છે એના આધારે એ સ્ટોકેસ્ટિક પ્રક્રિયા છે. પ્રારબ્ધવાદને ન માને. ઘણી વખત આપણે વિચારતા હોઈએ છીએ કે આપણે ભણવાની શરૂઆત કરતી હોય અથવા આપણે કોઈ કીધું હોય કે ભાઈ એટલા કલાક મહેનત કરો તો સારું રિઝલ્ટ આવે, તો આપણે કહીએ કંઈ વાંધો નહીં કરશું. તો આજે પંદર તારીખ હોય તો આપણે શું કહીએ, સોળ તારીખથી ચાલુ કરશું, અથવા તો શુક્રવાર હોય તો એમ કે રવિવારથી ચાલુ કરશું. પછી રવિવાર આવે ને તો કાંઈ વાંધો નહીં, હવે આપણે ગુરુવારથી ચાલુ કરીએ. ગુરુવાર આવે તો પાછું શું કરીએ, રવિવારથી ચાલુ કરશું. તો આપણે એક શરૂઆત નક્કી કરીએ પણ થાય નહીં. એમ ઉદ્વિકાસ છે એવી કોઈ શરૂઆત કોઈ ફિક્સ નહીં કે અહીંથી થશે અને એ બંધ થશે. એ પ્રારબ્ધવાદને માનતી જ નથી, બરાબર. એક સામાન્ય તકને માને છે. તમને કીધું હોય આમ કરવાનું છે, જો એ તક આપણે પકડી લઈને ત્યાંથી મંડી જઈએ તો આપણું સો ટકા રિઝલ્ટ આવે. એમ ઉદ્વિકાસમાં પણ એવું છે કે પ્રકૃતિમાં તક અને સજીવમાં વિકૃતિની તકના આધારે. બીજું કઈ પ્રક્રિયા છે? સ્ટોકેસ્ટિક. સ્ટોકેસ્ટિક એટલે આકસ્મિક. હું તમને અણધાર્યું, હું તમને આ શબ્દ એટલા માટે આવ્યો, સ્ટોક માર્કેટ, શેર બજાર તમે કદાચ જોયું હોય અથવા તો શેર બજાર વિશે તમને ખ્યાલ હોય, એ જે શેર બજાર ક્યારેક વધી જાય ક્યારેક ઘટી જાય. વધી જાય તો એટલું બધું પણ વધી જતું હોય છે, આપણે નક્કી ન કર્યું હોય. ઘટી જાય તો એટલું બધું નક્કી કર્યું હોય અને નક્કી ન વિચાર્યું હોય કે એટલું ઘટી પણ જાય. એટલે સતત અસંતુલિત હોય. અને એમાં જો તમે ખાસ કરીને ઘટી ગયું હોય અને સ્ટોક પકડાઈ ગયો હોય, કોઈ શેર લેવાઈ ગયો હોય અને ખૂબ જ વધી જાય તો તમને મોટો ફાયદો થાય. ઘણી વખત વધી ગયું હોય અને આપણે એમ થાય હજી વધશે અને એ આપણે સ્ટોક લઈએ તો ખાસ કરીને તળિયે પણ આવી જાય અને ખૂબ જ મોટું નુકસાન ભોગવવું પડે. એટલે સ્ટોકેસ્ટિક એટલે પીક જ્યારે પોઈન્ટ હોય ત્યારે તમે જો યોગ્ય રીતે પકડાઈ જાય તો ફાયદો થાય, નકર એ તેને પકડવું એનો પીક પોઈન્ટ એ બહુ મુશ્કેલી હોય છે. એમ ઉદ્વિકાસ પ્રક્રિયા છે એ પણ ખાસ કરીને એવી પ્રક્રિયા છે, સ્ટોકેસ્ટિક પ્રક્રિયા છે, તક આધારિત અણધારી પ્રક્રિયા, આકસ્મિક પ્રક્રિયાઓ છે, બરાબર, એ સતત થતી રહેતી હોય છે. તો અહીંયા આપણે જે વાત કરી ઉદ્વિકાસ પુરાવાની અંદર, તો દરેક પુરાવા વિશે આપણે જે સમજૂતી આપવાનો પ્રયત્ન કર્યો છે, અપેક્ષા રાખું છું કે મજા આવી હશે. તો આ ભાગ આપણે પૂરો કરીએ છીએ. સૌ કોઈનો આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું. આવજો, બાય બાય.